નગરપાલિકા વોર્ડ નંબર પાંચમાં મોહરમ અંગેની કામગીરી ન થતાં તે વિસ્તારના રહીશો વોર્ડના સભ્ય સાથે નગરપાલિકા ઓફિસે રજૂઆત કરવા આવી પહોંચ્યા આમોદનગર વિસ્તારમાં મહરમ માસના નવમાં ચાંદે તાજિયા શહેરના અલગ અલગ વિસ્તારમાંથી નીકળી વાવડી ફરિયા જુમા મસ્જિદ અખાડા ઉપર જતા હોય છે જે તાજિયા જવાના રૂટ પર અગાઉ થયેલ શાંતિ સમિતિની મે મિટિંગ દરમિયાન લેખિત અને મોખિક રજૂઆત કરેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા રૂટ ઉપરના ખાડા પૂરાયેલ નથી ગલબાવળ કટિંગ કરેલ નથી જે કામગીરી ના કરતાં વોર્ડ નંબર પાંચના સભ્ય પોતાના સમર્થકો તેમજ તાજિયા કમિટીના સભ્યો સાથે નગરપાલિકા ઓફિસ ખાતે નગરપાલિકા હાઈ ના પ્રમુખ હાઈ હાઈ સૂત્રો સાથે આવી પહોંચ્યા હતા નગરપાલિકા ઓફિસ ખાતે પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર ન હોવાથી નગરપાલિકાના એસઆઈને ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ હતી જ્યારે પ્રમુખને વોર્ડ સભ્ય ઇરફાન રાણા દ્વારા બે થી ત્રણ વાર ફોન કરતા ઉઠાવેલ ના હતો જેથી મુખ્ય અધિકારીને ફોન કરતા એમ જણાવેલ કે હમણાં જ કામગીરી કરાવું છું જેથી મામલે થાળે પડ્યો હતો રિપોર્ટર યાસીન દિવાન આમોદ હું વોર્ડ નંબર પાંચ ના સદસ્ય ઇરફાન રાણા આજે અમારે મોરમ કતલની રાત છે આ રાત માં તાજિયા બધા બહાર નીકળે છે ગામમાં આજે આમોદ નગરપાલિકામાં મારે ટોળું લઈને આવવું પડ્યું છે કેમ કે આ લોકોને મેં પંદર દિવસથી લેખિત આપેલું છે કે ભાઈ રોડના ખાડા પૂરવા કરવા કાપવા જ્યાં જ્યાં અખાડા છે ત્યાં ગ્રીટ અત્યાર સુધી અહીંયા એક પણ કામ કરવામાં આવ્યું નથી આજે અમારે અહીંયા બસો માણસનું નું ટોળું આવ્યું છે કેમ કે હજુ સુધી કોઈ બાવર કપાયો નથી હવે ગણતરીના બે કલાક બાકી છે તાજિયા કાઢવાની અંદર તો પણ હજુ સુધી કામ કરવામાં આવ્યું નથી અહીં આગળ અમે જયારે ટોળું લઈને આવ્યા છે તો નથી પ્રમુખ શ્રી નથી ચીફ ઓફિસર સાહેબ કોઈ કોઈ અહીં આગળ ભાજપના સદસ્ય હાજર નથી તો આજે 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 અમારે રજૂઆત કોને કરવાની અહીંયા અમે મીડિયા સમક્ષ આ કહીએ કે ગામની અંદર તોરમનો તહેવાર છે તો આજે તો પાલિકામાં દરેક સદસ્ય હાજર રહેવું જોઈએ કારણ કે આજે મોહરમ તહેવાર છે જયારે તહેવાર પર આ લોકો કેમ આવું કરે છે આજે મોહરમ પવિત્ર તહેવાર છે એટલા માટે આ લોકો હાજર નથી રહ્યા પાલિકામાં

પણ તેમ છતાં રજૂઆત કોને કરીએ તે ખબર જ જ નથી નથી પડતી કારણ કે કોઈ હાજર તો અમારે રજૂઆત કોને કરવાની એસઆઈ ને અમે રજૂઆત કરી છે એસઆઈ એવું કે છે કે કામ મારું નથી તો હવે અમે પ્રમુખશ્રીને ને ફોન કર્યો પણ પ્રમુખશ્રી મારો ફોન ઉઠાવવા માટે તૈયાર નથી મેં એમને બહુ કોલ કર્યા છે પણ એ મારો ફોન નથી ઉઠાવતા એટલા માટે હવે અમે લોકો મોહરમ જાતે તાજી અને બધું કામ કરીશું બાવરિયા કાપીશું છોકરાઓ જાતે કામ કરશે ને એ રીતે મોહરમ કરીશું આમોદ પાલિકાના સત્તાધીશો કશું જ કરવા માંગતા નથી આ કામ અંગે મેં છેલ્લા પંદર દિવસથી લેખિતમાં રજૂઆત કરેલી છે કે ભાઈ લાઇટો કરવી રસ્તા રિપેરિંગ કરવા ખાડા પૂરવા બાવરિયા મુખ્ય અધિકારી એવું કહ્યું છે મને કે મીટિંગમાં છે એટલા માટે આવી શકતા નથી ને એ થોડી વારમાં કામ ચાલુ કરાવશે તો એમને પણ હું કહું છું કે હવે અમારી પાસે બે કલાકનો ટાઈમ છે બે કલાકમાં તો તાજિયા બહાર કાઢવાના છે તો અમે એમની રાહ જોઈએ સાફ સફાઈ ની તાજિયા આજે ટાળીએ નહીં અગર એવું કેતા હોય કે ભાઈ તાજિયા ના ટાળો તો અમે તાજિયા મૂકી રાખીએ આજે મોરમ ના મનાવીએ